યુરોપિયન દેશ સ્વીડનના ઓરેબ્રુ શહેરમાંથી એક ચોંકાવનારા અહેવાલ સામે આવ્યા છે. એક સ્કૂલમાં અંધાધૂંધ ગોળીબાર કરાયાની ઘટના સામે આવી છે કે જેમાં ઓછામાં ઓછા 10 લોકોના મોત નીપજ્યા છે. આ હુમલામાં પોલીસે કાર્યવાહી કરતા હુમલાખોરને પણ ઠાર માર્યો હોવાની જાણકારી મળી છે. જાણકારી મુજબ આ ઘટના મંગળવારે બપોરે લગભગ 1 વાગ્યાની આસપાસ બની હતી. આ ગોળીબારમાં 10 લોકો ઘાયલ થયા છે. જો કે હાલમાં તેમની સ્થિતિ વિશે કોઈ માહિતી જાહેર કરવામાં આવી નથી. પોલીસે સ્થાનિક લોકોને શાળાની નજીક ન જવાની અપીલ કરી છે કે જેથી તપાસ અને સુરક્ષા કાર્યમાં કોઈ અવરોધ ન આવે. ઓરેબ્રો શહેર સામાન્ય રીતે શાંત અને સલામત સ્થળ માનવામાં આવે છે, પરંતુ આ ઘટનાથી વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. પોલીસના જણાવ્યા અનુસાર આ સમગ્ર હુમલામાં એક જ હુમલાખોરની સંડોવણી હતી, પણ તેણે આ હુમલો કેમ કર્યો તેની કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી. આ ઘટના સ્વીડનની રાજધાની સ્ટોકહોમથી લગભગ 200 કિલોમીટર પશ્ચિમે આવેલા ઓરેબ્રુ શહેરના કેમ્પસ રિસબર્ગસ્કામાં બની હતી. અહીં યુવાઓ ભણવા આવે છે અને કેમ્પસ રિસબર્ગસ્કામાં એવા યુવાઓ ભણવા આવે છે કે જેનો સમયસર તેમનો અભ્યાસ પૂર્ણ કરી શકતા ન હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.